Bhavnagar શહેરમાં ગુના નાથવા માટે સતત કડક કામગીરીમાં લાગેલી lcb પોલીસને નાઇટ પેટ્રોલિંગ દરમિયાન મોટી સફળતા મળી છે. પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડમાં શહેરના વિવિધ વિસ્તારોમાં હતી ત્યારે તેમને ચોક્કસ બાતમી મળી હતી કે ભાવનગરના આંબાચોક વિસ્તારના નારેશ્વર મંદિર પાસે મનીષ પરફ્યુમની દુકાન પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે કેટલાક શખ્સો ગોળી વગી ગંજી પત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમી રહ્યા છે. બાતમીના આધારે lcb સ્ટાફે સ્થળ પર દરોડો કરીને છુપાઈને દેખરેખ રાખીને અચાનક રેડ પાડતા ત્યાં હાજર પાંચ શખ્સોને જુગાર રમતી હાલતમાં પકડી પાડ્યા હતા. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં બાવન ગંજી પત્તાના પાના અને રોકડ રૂપિયા તેર હજાર બસો ને સાહીઠનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે પકડાયેલા આરોપીઓ સામે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારા હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપીઓમાં તોહિદ સલીમભાઈ મલેક, આશિફ રહીમભાઈ સૈયદ, ઇમરાન મહેબૂબભાઈ દેખૈયા, મોહસેન ગફારભાઈ પઠાણ અને ફરહાન અફઝલભાઈ રાનપુરીનો સમાવેશ થાય છે. ભવિષ્યમાં શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે lcb અને સ્થાનિક પોલીસ દ્વારા આવી કડક કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે.